નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર નગર શિક્ષણ સમિતિ સંચાલિત કન્યા શાળા નંબર ત્રણના શાળાના બિલ્ડિંગનું એક કરોડ પચીસ લાખના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું છે. આ શાળામાં વિદ્યાર્થીઓ માટે science lab, smart room, computer lab, smart room, પુસ્તકાલય અને ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે આ નવનિર્મિત શાળા ભવનમાં વિદ્યાર્થીનીઓને પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગર શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન રમણભાઈ પટેલ, નગર શિક્ષણ સમિતિના સભ્ય ધર્મેશ રાણા, વિક્રમ મજમુદાર, નરેશ મોદી અને કલાવતીબેન તેમજ કન્યા શાળાના આચાર્ય વર્ષાબેન ગોવાલીવાળાએ વાજતે ગાજતે ધોરણ એકથી આઠની વિદ્યાર્થીનીઓને પુષ્પ વર્ષા કરી શાળામાં પ્રવેશ કરાવ્યો હતો.
આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંકલેશ્વર સંચાલિત કન્યા શાળા નંબર ત્રણનો નવનિર્મિત મકાનમાં શાળાના બાળકોને પ્રવેશ કરાવી અમે આનંદની લાગણી અનુભવીએ છીએ. આ મકાન કોહેન્સ કંપની દ્વારા એક એક પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે સંપૂર્ણ સુવિધા સાથે, સુવિધામાં science lab, computer lab, smart class અને ફાયર સેફ્ટીની સુવિધા સાથેનું સંપૂર્ણ સજ્જ મકાનમાં બાળકોને તમામ સેફ્ટી અહીંયા મળી રહેનાર છે. ત્યારે બાળકો ખૂબ સારું શિક્ષણ અહીંયા પ્રાપ્ત કરીને પોતાની કારકિર્દી ઘડે એવી અમારી સૌની અભિલાષા છે.
નમસ્કાર, હું ધ્રુવી. નવનિર્મિત શાળા ભવનમાં પ્રવેશ મેળવવાથી અમને ખૂબ આનંદ થયો છે. આ શાળામાં ભણવાની અમને ખૂબ મજા આવશે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.